mehsanaના વિજાપુર, ખેરાલુ અને વડનગર પાલિકાની ચૂંટણીમાં 27% બેઠકો પછાત વર્ગ માટે અનામત છે. ત્યારે ત્રણેય નગરપાલિકાની ટર્મ પૂર્ણ થયાના દોઢ વર્ષ પછી રોટેશન જાહેર કરાયું છે. ત્યારે ખેરાલુ, વડનગર અને વિજાપુર નગરપાલિકાની ચૂંટાયેલી પાંખની મુદત દોઢ વર્ષ પહેલા પૂર્ણ થઈ હતી. ત્યારે હાલમાં ત્રણેય નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે. ત્યારે સામાન્ય ચૂંટણી માટે વોર્ડ સીમાંકન અને અનામત બેઠકોની ફાળવણી રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જાહેર કરવામાં આવી છે. ત્યારે બેઠક ફાળવણી નવા સુધારા મુજબ હવે 27% બેઠકો પછાત વર્ગ માટે અનામત રાખવામાં આવી છે. ત્યારે ખેરાલુ નગરપાલિકા માટે 6 વોર્ડ અને 24 બેઠકો નક્કી કરાઈ છે. ત્યારે ખેરાલુમાં અનુસૂચિત જાતિની 2 પૈકી 1 બેઠક મહિલા અનામત, પછાત વર્ગની 6 પૈકી 3 બેઠકો મહિલા અનામત રખાઈ છે. ત્યારે વડનગર પાલિકામાં 7 વોર્ડ અને 28 બેઠકો રહેશે, જે પૈકી અનુસૂચિત જાતિની 2 બેઠકો પૈકી 1 મહિલાની અનામત અને પછાત વર્ગની 8 બેઠકો પૈકી 4 મહિલા અનામત રહેશે.